હવારમાં જાગતાની સાથે તે હું શું કરું ખબર? કાગળિયા ગોતું. હાલે ચૂલો હળગાવવા. અરે શે વાતે નો જગે હો, બાકી અંધારું હોય ને ત્યાંથી ચાલુ કરું. ચૂલો હળગે હળગે ને ત્યાં અંજવાળું થઈ જાય.
શાબાશ બેટા.
અરે પછી બધા કામમાં મોડું થઈ જાય. ચૂલો પાછો હેરાન બહુ કરે, રાખ ઉડે આખી અગાશીમાં. રાજે પછી જો કેવો જુગાડ કર્યો. અને મેં તો છે ને બે દિવસના કપડાં ભેગા કર્યા હતા જે એક હારે ધોવાના હતા. અમારા બેન પાછા નિશાળેથી આવે ને, હા તો એ થાકી જાય ને તો આમ હાલે. હું તો ધાણા લાવી હતી તો જો ધોઈ નાખ્યા, પણ આ લોંદો થઈ જાય અને ધોયા વગર પાછા ગમે ને એવું થાય. સાંજે મારે વાલોર રીંગણાનું શાક કરવાનું હતું. હજી તો મૂક્યું મૂક્યું ત્યાં અમારા બેન મમ્મી ખાવાનું બની ગયું, ભૂખ લાગી, ખાવું છે. હજી તો મારે આમાં ધાણા ઉડાડવાના હતા. દેવને પાછું અહીંયા જમવાનું હતું. જો તમારી આજુબાજુ રૂમ ખાલી હોય તો દેવને ઉઠાવો, એને પાછું સુરત બે પાંદડે થવાનું છે. હા તો આ કમેન્ટમાં કહેજો છે તમારી આજુબાજુ સિંગલ રૂમ ખાલી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.